દૂધ કાઢવાનું ચાલુ છે.
સ્કીપ કર્યા વગર જોવે.
હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? હું છું આપનો Parth Makvana અને આપનું સ્વાગત છે મારા ન્યૂ vlog માં. તો ફ્રેન્ડ્સ, આજે હું આવ્યો છું મારા મામાને ઘરે અને અત્યારે અમે બનાવવા જઈ રહ્યા છીએ આઈસ્ક્રીમ. તો ચાલો આપણે જોઈએ કે ઓરિજિનલ આઈસ્ક્રીમ કઈ રીતે બને છે અને જોઈએ.
કોઠીનું આઈસ્ક્રીમ, કોઠીનું
જો દૂધ લીધું છે.
આ છે.
અત્યારે કેટલા લીટર દૂધ લીધું છે મામા?
એ 7 લીટર દૂધ લીધેલું છે.
હા, અને આપણે બહાર મળે ને અત્યારે આપણે બનાવીએ એ આઈસ્ક્રીમમાં શું ફેર પડે?
આમાં ઝાઝો ફેર પડે છે. જે આપણે આ જે આઈસ્ક્રીમ બનાવીએ ને, હા, એ એટલું સોફ્ટ અને ખાવામાં એટલું મસ્ત લાગે કે આપણે ખાઈ કે મજા આવે.
હા
અને આ જે આપણે બાયણાનું જે લઈ છે એ બધું એટલું વસ્તુ એવી નાખી નાખીને બનાવે કે હાવ આપણે ખીરના પોહા ના થાય, આપણે ખાઈ તો આમ ઓગળીને એમનું વહી જાય એવું લાગે.
હા હા
ને આ તમને ખાવામાં બહુ મજા આવે.
હા, એટલે આપણે 7 લીટર દૂધ લીધું છે કે?
હા, 7 લીટર.
બરોબર. તો આપણે કેટલી વાર સુધી આને કઢવાનું થાય?
એમાં એવું છે કે આપણે જે આ બધા આઈસ્ક્રીમ બનાવે છે ને, એ દૂધને ખાલી ગરમ કરીને કસ્ટર્ડ પાવડર નાખીને એમને બનાવીને આઈસ્ક્રીમ બનાવે.
હા, બરોબર. તો આપણે આમાં કસ્ટર્ડ પાવડર નહીં નાખીએ?
નહીં, નાખશું બધું, પણ પ્રશ્ન એ આવે કે એ દૂધને કઢે નહીં, ખાલી ગરમ કરીને એમને નાખી દઈએ કસ્ટર્ડ પાવડર ને એ બરોબર એ રીતના આઈસ્ક્રીમ બનાવે.
બરોબર બરોબર. હા હા
અને આપણે જે આ દૂધને કઢીને
હા,
લગભગ માનો ને તો 25-30% થી 40% એને દૂધને બાળી નાખવું, એટલે જેથી કરીને જે આઈસ્ક્રીમ બને ને એ એકદમ મસ્ત બને, આમ ખાવામાં બહુ મજા આવે.
બરોબર. હા, બરોબર. તો આ કેટલી વાર સુધી આને કઢવાનું છે?
આ આશરે 15 મિનિટ જેવું થાય, 15.
15 મિનિટ. ઓકે, વાંધો નહીં. તો આપણે પેલા દૂધ કઢી લઈએ અને પછી આગળ મળીએ કે હવે આગળ શું કરવાનું છે. 15 મિનિટ થશે કે દૂધને કઢતા, તો આપણે પછી જોઈએ કે પછી શું પ્રોસેસ છે. ચાલો, આપણે દૂધ કાઢવાનું ચાલુ છે અને હવે હાલો આપણે બીજો શું શું સામાન જોઈએ છે એ જોઈએ. દૂધ કઢાઈ રહ્યું હતું અને દૂધ કઢાઈ ગયું, કઢાવવાનું ચાલુ છે અને આપણે બીજો સામાનની તૈયારી કરવા માટે આવ્યા છીએ. તો હવે આપણે મામા આમાં આપણે બીજો શું શું સામાન જોશે?
આમાં પહેલા તો આપણે ખાંડ હવે નાખવાની છે.
જો હા, તો ખાંડ કેટલી આપણે જોશે? 7 લીટર દૂધ છે, આપણે 7 લીટર દૂધ લીધું છે.
7 લીટર દૂધ છે અને 101 કિલો ને 400 ગ્રામ આપણે ખાંડ નાખવાની છે.
હા હા હા, કેટલી? 1 કિલો ને
1 કિલો ને 400 ગ્રામ
1 કિલો ને 400 ગ્રામ ખાંડ લેશું આપણે પેલા.
એટલે પર લીટર એ 200 ગ્રામ ખાંડ થાય.
બરોબર. જોઈ શકો છો વજન કાંટામાં 1 કિલો ને 400 ગ્રામ જેવી લીધી છે, 407 ગ્રામ છે. એટલે આપણે 1 કિલો ને 400 ગ્રામ આસપાસ લેવાની હોય છે ખાંડ. તો આપણે અંદર ખાંડ નાખી દીધી છે હવે.
બીજી તૈયારી કરીએ આગળ.
હા, હવે આપણે બીજી શું શું વસ્તુ જોશે એની આપણે તૈયારી કરીએ છીએ. તો ચાલો.
હા, તો જોઈ લો, અત્યારે 70 ગ્રામ લીધેલું છે કસ્ટર્ડ પાવડર. આપણે 70 ગ્રામ કસ્ટર્ડ પાવડર લીધો હતો અને ત્યારબાદ હવે આપણે બીજું વસ્તુ લઈ રહ્યા છે. તો આપણે શું લઈ રહ્યા છીએ મામા?
આપણા સ્ટેબિલાઇઝર છે, સ્ટેબિલાઇઝર આ બાબલા છાપ છે.
તો આ છે સ્ટેબિલાઇઝર. તો આ સ્ટેબિલાઇઝર શેના માટે કામ આવે?
આ વસ્તુ કે આપણે જે આઈસ્ક્રીમ બનાવીએ ને આઈસ્ક્રીમ, એટલે એમાં જે બરફની કણીયું થાય, જે ઘરે આપણે આઈસ્ક્રીમ બનાવતા હોય ને એમાં બરફની કણીયું થાય, એટલે આ નાખવાથી ને એમાં બરફની કણીયું ન થાય અને એકદમ સ્મૂથ જેવું થાય.
આ બાબલા છાપ. હા, બરોબર. હા હા, બરોબર બરોબર. તો આ આઈસ્ક્રીમને સ્મૂથ બનાવવા માટે
આ આપણે 1 લીટરે 1 ગ્રામ જ નાખવાનું. આ એનાથી જો વધારે પડી જાય તો આઈસ્ક્રીમ બગડી જાય, ઓછું પડે તો ના હાલે, બરોબર છે.
1 લીટરે 1 ગ્રામ. બરોબર.
એટલે આ એક્યુરેટ પરફેક્ટ માપ જોઈએ. આપણે લીટર 1 ગ્રામ, એટલે આપણે 7 લીટર છે, એટલે આ 7 ગ્રામથી વધારે ન હાલે.
હા, બરોબર.
આ પરફેક્ટ 7 ગ્રામ જ જોઈએ.
તો સ્ટેબિલાઇઝર છે 7 ગ્રામ જ જોઈએ, બાકી એનાથી વધારે આઈસ્ક્રીમમાં વધી જાય તો આઈસ્ક્રીમ બગડવાની સંભાવના રહે છે, બરોબર ને?
હા,
હા, તો આપણે જો હું તમને વજન કાંટામાં બી દેખાડું હમણાં કે કેટલું આપણે સ્ટેબિલાઇઝર કેટલા ગ્રામ લીધેલું છે. તો ચાલો હું તમને વજન કાંટામાં બી બતાવી દઉં. જોઈ લો, પરફેક્ટ 7 ગ્રામ લીધેલું છે સ્ટેબિલાઇઝર, કારણ કે એનાથી વધારેની માત્રા કે લેવામાં આવશે તો આઈસ્ક્રીમ બગડવાની સંભાવના રહે છે, એટલે આપણે એનાથી વધારે નહીં લઈએ. અને હવે આપણે સ્ટેબિલાઇઝર પછી શું બીજી વસ્તુ લઈએ છીએ એ આપણે પૂછશું.
હવે એક જીએમએસ આવે અને સીએમસી આવે.
આપણે બીજી શું આવે છે?
જીએમએસ પાવડર આવે અને સીએમસી પાવડર આવે.
અચ્છા, જીએમએસ પાવડર. જીએમએસ ને બીજો કયો powder?
CMC powder અને GMS powder.
CMC powder. Okay. તો ફ્રેન્ડ્સ, આપણે સ્ટેબિલાઇઝર 7 ગ્રામ લીધું હતું કે કારણ કે 7 ગ્રામથી વધી જાય તો પછી આઈસ્ક્રીમ બગડવાની સંભાવના રહે છે. તો હવે ત્યારબાદ આપણે લેશું જીએમસી અને GMS and CMC powder.
GMS CMC
તો હવે એ કેટલું કેટલું જોઈએ છે એ પૂછશું આપણે પહેલાં મામાને. તો મામા, આમાં કેટલું કેટલું જોઈએ?
આમાં આપણે પર લીટરે 3 ગ્રામ જીએમએસ અને સીએમસી બે 3-3 લીટર જોઈએ.
પર લીટર 3 ગ્રામ,
હા, 3-3 ગ્રામ જોઈએ. એટલે આ
બંને 3-3 ગ્રામ. જીએમએસ અને સીએમસી પાવડર 3-3 ગ્રામ જોઈએ.
આ છે જીએમએસ પાવડર, જે 21 ગ્રામ લીધેલું છે. પાવડર લઈ લીધું છે 21 ગ્રામ. અને હવે ત્યારબાદ આપણે લઈશું સીએમસી પાવડર. તો હવે સીએમસી પાવડર આપણે કેટલા ગ્રામ રહેશે?
એ 21 ગ્રામ.
એ બી 21 ગ્રામ જ લેવાનું આવશે. તો ચાલો જો 21 ગ્રામ સીએમસી પાવડર લઈ રહ્યા છે. સીએમસી પાવડર લઈ રહ્યા છે. તો આ 22 ગ્રામ થયો છે, તો આપણે કરી નાખશું એને 21 ગ્રામ. તો જોઈ લો 21 ગ્રામ થઈ ગયો છે. તો હવે બધા પાવડરને આપણે મિક્સ કરી નાખવાનો આવશે. જે આપણે કસ્ટર્ડ પાવડર લીધો તો, જે પહેલાં આપણે કસ્ટર્ડ પાવડર લીધો તો, પછી ત્યારબાદ સ્ટેબિલાઇઝર, પછી જીએમએસ એન્ડ સીએમસી, આ બધા પાવડરને આપણે મિક્સ કરી દેવામાં આવશે ને?
કસ્ટર્ડ પાવડર, પછી જીએમએસ, પછી સીએમસી. હા, બધે મિક્સ કરી.
ઓકે, તો જોઈ લો અત્યારે આ બધા પાવડર એક વાસણમાં બધા મિક્સ કરેલા છે. જોઈ લો ફ્રેન્ડ્સ, આપણે જે બધા પાવડર મિક્સ કર્યા હતા એ પાવડર છે અને હવે તેમાં થોડું દૂધ છે. તો એમાં દૂધ આપણે કેટલું લીધેલું છે?
આ એક વાટકું લીધું હો, જરૂર પડશે તો લે.
અચ્છા,
આ આપણે
એ આશરે થોડું નાખવામાં આવે છે, જે રીતે જરૂરિયાત પડે છે એ રીતે દૂધ એમાં નાખવામાં આવે છે બધા પાવડરમાં. જોઈ લો અત્યારે બધા પાવડરને દૂધ નાખીને મિક્સ કરી, તો થોડું દૂધ ઘટ્યું છે, તો હવે પાછું એમાં થોડું દૂધ ઉમેરીશું.
એ પાણી આપણે દૂધ ઘટે.
હવે આપણે જે બધો પાવડર હતો એ મિક્સ કરી રહ્યા હતા, એ મિક્સ કરી લીધો છે મારા મામાએ. અને હવે તો હું તમને બતાવું, એ આપને જણાવશે કે કઈ રીતે મિક્સ કર્યું અને શું કર્યું. મામા, તમે બધો પાવડર બધું મિક્સ કરી દીધો છે ને આમાં?
હા, આપણે મિક્સ કર્યું.
અને આમાં શું નાખ્યું તમે?
આમાં નહીં, આ દૂધ નાખ્યું હતું ને, દૂધ નાખીને બ્લેન્ડર માર્યું.
દૂધ નાખ્યું? હા, આપણે એક વાટકો દૂધ નાખ્યું તો પછી એટલે જરૂરિયાત અનુસાર એમાં દૂધ નાખવાનું આવે છે, બરોબર?
હા, જરૂરી અનુસાર દૂધ નાખીને પછી આમાં બ્લેન્ડર મારીને એકદમ મિક્સ કરી નાખ્યું.
હા, બરોબર. હવે એને આપણે દૂધમાં નાખી દેવામાં આવશે.
આ હવે જે આપણે દૂધ કાઢ્યું, હવે એમાં આપણે આ નાખવાનું.
હા
પહેલા આપણે ખાંડ તો નાખી દીધી, હવે આપણે આ.
હા.
તો હવે પાવડરને બધું મિક્સ કરી દીધું છે. હવે આગળ શું કરીશું એ આપણે પૂછીએ હવે જલ્દી. તો હવે આપણે નેક્સ્ટ શું કરીશું મામા આમાં?
હજી આને હજી આપણા ઘટ થઈ જાય પછી આને ઠરવા દેવું પડશે.
બરોબર, હા, બરોબર,
ઠરી જાય પછી આમાં ક્રીમ નાખવાનું આવશે.
ઓકે. તો આને આપણે ફૂલ ઉકાળવામાં આવશે પહેલાં તો, અને ત્યારબાદ એમાં આપણે ક્રીમ જે લઈ આવ્યા છે બજારથી, અમે બજારે ગયા હતા હમણાં થોડી વાર પહેલાં કે ક્રીમને બરફ લેવા ગયા હતા, તો એમાં પછી આપણે ક્રીમ ઉમેરવામાં આવશે. તો એ તમને હું બતાવીશ કે કેટલું ક્રીમ છે અને કેટલું ઉમેરીશું એમાં. તો ચાલો જોવા માટે બન્યા રહેજો અને મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો અને આવા જ કન્ટેન્ટ આપને મળતા રહેશે. અને આપને પણ કોઈ ઓર્ડર લેવો હોય શ્રીખંડનો, આઈસ્ક્રીમનો, તો મારા મામા છે એ કરાવી આપશે આપને. તો ચાલો આપણે જોઈએ આગળ હવે શું પ્રોસેસ કરવામાં આવે છે. તો ચાલો, તો જો અત્યારે તો દૂધ કઢી જ રહ્યા છે. તો હવે દૂધને થોડી વાર કઢી લેશે ને પછી ત્યારબાદ એ ક્રીમને બધું એડ કરશે. જોઈ શકો છો કે ફાસ્ટ આંચ પર અત્યારે દૂધ કઢાઈ રહ્યું છે. અને હા ફ્રેન્ડ્સ, જો આપણે આ જે આઈસ્ક્રીમ બનાવી રહ્યા છીએ ઓરિજિનલ આઈસ્ક્રીમ બનાવી રહ્યા છીએ અને એમાં કોઈ પણ પાર્ટ સ્કીપ કર્યા વગર જોજો, જેનાથી આપને પૂરેપૂરી માહિતી મળી રહે અને ઓરિજિનલ આઈસ્ક્રીમ કઈ રીતે બને છે એ તમને જાણકારી પણ મળી રહે. બરોબર ને મામા? અને please like, share and subscribe my YouTube channel, જેનાથી તમને આવા વિડીયો મળતા રહે. અને આપણે નવા વિડીયો પણ લઈ આવીશું કે હવે બીજી કઈ આપને કઈ વાનગી ઉપર કે કેના ઉપર જોઈએ છે તો એ પણ આપને જણાવજો, તેના પર આપણે વિડીયો બનાવીશું. અને આપને હા ઓર્ડર પણ જોતા લખાવવો હોય કઈ આઈસ્ક્રીમ કે શ્રીખંડ માટે તો મારા મામા એ પણ ઓર્ડર પણ લે છે. તો તમે નીચે આપેલા કોન્ટેક નંબર પર કોન્ટેક કરી શકો છો એમને ઓર્ડર દેવા માટે. તો એ આપની લોકેશન પર આવીને પણ આઈસ્ક્રીમ કે શ્રીખંડ જે બી આપને બનાવવું હશે તે બનાવવામાં આપની હેલ્પ કરશે અને બનાવડાવી દેશે. તો ચાલો હવે આપણે જોઈશું કે આગળની પ્રોસેસ શું છે અને શું કરવામાં આવે છે. તો ચાલો, તો ફ્રેન્ડ્સ અત્યારે હવે દૂધ કઢાઈ ગયું છે અને હું તમને બતાવું કે કેટલું ઘાટું રાખવામાં આવે છે. જોઈ લો. તો મામા આપણે આમાં કેટલું ઘાટું રાખેલું છે?
આ જો આટલું ઘાટું રાખવાનું આવે છે. અને બીજું દર્શક મિત્રોને જાણ દેવાની આવે કે જો આ રીતના ન સમજાય કે આ કેટલું ઘાટું છે, તો આપણે જે રબડી હોય, રબડી બનાવીએ, એ રબડીથી થોડુંક ઘાટું,
જોઈ લો, આટલું ઘાટું છે. હા હા, બરોબર. હમ હમ બરોબર.
રબડીથી થોડુંક ઘાટું રાખવાનું.
જોઈ લઈએ.
હા, એટલે રબડીને આ તો બંને અલગ જ પડી જાય છે, પણ થોડુંક, હા, કે રબડીથી થોડું વધારે પડતું ઘાટું રાખવામાં આવે છે.
હા, અલગ જ છે, પણ આ સમજાવવા હાટું થઈ
તમે જોઈ શકો છો જેની જાડાઈને કેટલું ઘટ રાખેલું છે એ તમે જોઈ શકો છો.
આ સહેલાઈ પડે બનાવવામાં તમારે.
જોઈ લો. હા, બરોબર. તો હવે આપણે આ જે દૂધ કઢાઈ ગયું છે ત્યારબાદ હવે આપણે શું કરવાનું આવશે?
હવે આપણે આને ઠંડુ કરવા રાખી દેવાનું છે અડધી કલાક.
બરોબર. હા, અને ત્યારબાદ?
તે પછી એમાં ક્રીમ મિક્સ કરવાનું આવશે.
ઓકે, એટલે ક્રીમ મિક્સ કરશું એટલે આપણો આઈસ્ક્રીમ તૈયાર થઈ જશે.
નહીં, પછી એને આપણે કોઠી છે, આઈસ્ક્રીમની કોઠી, એમાં બરફ નાખી પછી એને હાથેથી આપણે બનાવવાનું છે.
ઓકે. હા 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 હા.
બરોબર,
તો ચાલો આપણે જોઈશું કે હવે આ દૂધ કઢાઈ ગયું છે તો ત્યારબાદ હવે શું કરવાનું છે. તો ઠંડુ કેટલી મિનિટ સુધી થવા દેવું પડશે?
અડધી કલાક.
અડધી કલાક માટે ઠંડુ થવા દેવું પડશે. ઓકે, કાંઈ વાંધો નહીં. તો આપણે ચાલો અડધી કલાક માટે દૂધને ઠંડુ થવા રાખી દઈએ. તો ચાલો ત્યારબાદ આપણે જોઈશું કે શું કરવાનું છે. ફ્રેન્ડ્સ, હવે આપણે દૂધ ઠંડુ થઈ ગયું છે, કઢાયેલું દૂધ, અને હવે આપણે કોઠીમાં અને કરશું મિક્સર. તો મામા, આપણે આ શું કરી રહ્યા છીએ અત્યારે?
હવે આ આપણે આઈસ્ક્રીમ બનાવવાની તૈયારી કરવી. હવે આ પ્રોસિજર હાલે છે કે હવે આ જે કોઠી છે ને પેલા એને પલાળવી પડે પાણીમાં.
એટલે આ કોઠી શેની છે?
આ લાકડાની કોઠી છે, સ્પેશિયલ આઈસ્ક્રીમ બનાવવા માટે.
અચ્છા, એનાથી શું થાય છે?
આને પેલા પાણીમાં પલાળવી પડે અડધો કલાક.
બરોબર. હા
હવે આપણે આ બરફ નાખીએ.
હા.
બરફ પેલા બરફ ભરવાનો,
અને આ કોઠી જેની પાસે ના હોય તો એને પાસે શું સોલ્યુશન છે? એ શું કરી શકે?
તો એના માટે બ્લેન્ડર આવે છે. આપણે લોકલ જે આપણે બ્લેન્ડર દાળ ને જે કરતા હોય એ બ્લેન્ડરમાં ચન કરી રાખવાનું, 3-4 વાર કરીને પાછું ફ્રીજમાં રાખી દેવાનું, પાછું બાયણે કાઢીને ચન કરવાનું, પાછું ફ્રીજમાં રાખી દેવાનું.
બરોબર
2-3 વાર એ રીતના કરીએ એટલે જે બરફની ગાંગડીયું ન રહીએ, કાંઈ નહીં રહીએ ને એમાંય આઈસ્ક્રીમ સારું બને. પણ આ તો બહુ જે સ્પેશિયલ આઈસ્ક્રીમ માટે જ છે. હવે આમાં આપણે બસ બરફ થોડોક નાખ્યો છે.
બરોબર. એટલે આ તમે લીધેલું છે બહારથી તૈયાર કે તમે બનાવો?
હા, આ લીધેલું છે.
બરોબર
આની કરીબન 5,000-5,500 રૂપિયાની કિંમત થાય.
બરોબર. તો આમાં આપણે બરફ નાખીને શું કરશું હવે?
જો બરફ એટલો ભરી દીધો છે.
બરોબર
હવે એમાં આપણે નિમક નાખીએ.
બરોબર. કયું આ સાદું નિમક જ આવે છે કે?
હા, એ આપણે સરકારી આવે એ.
બરોબર. તો એમાં નમક નાખી દીધું છે અને બરફ નાખ્યો છે. તો જો અત્યારે નમક નાખી રહ્યા છે. નમક શા માટે એમાં નાખવામાં આવે છે?
આ નમક એટલા માટે કે આપણે જે એનો બરફ નાખીએ ને એટલે એ બરફ ઓગળે નહીં અને એની બરફની પ્રોસિજર કામ કરતી રહીએ જમાવાની.
હા, બરોબર. હા હા, બરોબર.
હવે આ મીઠું નાખ્યું.
હા,
હવે પાછું આપણે બરફ ભરશું.
બરોબર.
આ પાછું બરફ નાખવું.
પેલા બરફ નાખ્યો, એના પછી નિમક નાખ્યો, પછી પાછો બરફ નાખ્યો.
પેલા બરફ નાખવાનો, પછી વળી પાછો નમક નાખવાનું.
હા ફ્રેન્ડ્સ, અત્યારે તમે જોઈ શકો છો અત્યારે બરફ નાખી રહ્યા છે. આશરે કેટલો બરફ નાખ્યો હશે આમાં?
આશરે આ 50 રૂપિયાનો બરફ જોઈ.
50 રૂપિયાનો બરફ નાખ્યો છે. એ મિક્સર કરવા માટે જ ખાલી 50 રૂપિયાનો બરફ નાખેલો છે. પછી ફ્રીઝરમાં રાખશે ઠંડુ કરવા માટે. ઠંડુ કરવા માટે ફ્રીઝરમાં જ રાખવામાં આવશે.
ફ્રીજની અંદર, ફ્રીઝરમાં. આ પાછું આપણે નમક નાખશું.
જોઈ લો, આ છે મશીનરી, મિક્સર કહેવાય છે જેને.
આ ટાંકી કહેવાય, આઈસ્ક્રીમની ટાંકી.
ટાંકી, હા, ટાંકી મિક્સર કહેવાતું હશે ને,
નહીં, ટાંકી જ કહેવાય અને આઈસ્ક્રીમની ટાંકી જ કહેવાય.
ટાંકી જ કહેવાય છે ખાલી.
હવે આ
જો મીઠું ઓગાળીને બી નાખે છે થોડું. અત્યારે મીઠું ઓગાળી રહ્યા છે. જો.
જો આ દૂધ જે કઢાયેલું છે એમાં મલાઈ નાખી દીધી છે અને એ આપણે આમાં નાખવામાં આવશે.
હવે પાછું આપણે એને આ મલાઈ નાખ્યા પછી હવે એને મિક્સ કરીએ છીએ ઓમાં, એટલે મલાઈ મિક્સ થઈ જાય.
હા, મલાઈ નાખ્યા બાદ મિક્સ કરી રહ્યા છે.
ના, હવે આપણે
હા, એ આપણે આ ટાંકીમાં નાખવાના આવશે ને? ઓકે, તો આ કઢાયેલું દૂધ છે એ હવે આપણે ટાંકીમાં નાખશે.
ટાંકીમાં નાખીએ છીએ.
આ ટાંકી કેટલા લીટરની હશે?
આ ટાંકી 5 લીટરની આવે.
એટલે આ તૈયાર બજારમાંથી મળી રહે છે ને આ ટાંકી?
હા હા, કમ્પ્લીટ મળી ગઈ.
ઓકે
આપણે આમાં બે ભાગ કર્યા છે, એકમાં નહીં હમાય, આઈસ્ક્રીમ બનતા ફૂલે.
ઓકે, કેટલા? ઓકે ઓકે, તો બે ભાગ આશરે કેટલા કેટલા લીટરના કર્યા?
3.5 કિલો, 3.5.
3.5 kilo, 3.5 kilo. Okay.
હતું એ હવે આપણે પાછું નાખીએ છીએ.
બરોબર. પેલા બરફ નાખ્યો, એના ઉપર નમક નાખ્યું, પાછું બરફ નાખ્યો, પછી પાછું નમક નાખ્યું અને એની ઉપર નાખ્યું છે નમકનું પાણી.
હવે એને આપણે આઈસ્ક્રીમ બનાવવાની પ્રોસેસ ચાલુ કરીએ છીએ.
ઓકે, તો આ કેટલી વાર સુધી આવી રીતે ફેરવવાનું રહેશે? આ આવી રીતે આપણે કેટલી વાર સુધી ફેરવવાનું રહેશે?
આ કલાકે.
કલાક એક આવી રીતે ફેરવવાનું રહેશે. આ આપણે આનાથી કરીએ છીએ, બાકી મિક્સરમાં કે ચેણીથી કરી નાખીએ તો કેટલી વારમાં થઈ જાય?
ન થાય.
તૈયાર થાય છે. પણ જે બહાર મળે છે એ મિક્સ આઈસ્ક્રીમ જે બહાર મળે છે એ ભેળસેળવાળું મળે છે અને આ આઈસ્ક્રીમ છે એ આપણે ભેળસેળ વિનાનું મળે છે. એટલો ફરક છે. બરાબર ને મામા? ફ્રેન્ડ્સ, આ અડધી કલાક ફેરવ્યું ત્યારે આવું મળ્યું છે. જોઈ લો, બહાર જેવું જ આઈસ્ક્રીમ. આને તમે ફ્રીઝરમાં જમાવી દો એટલે પ્યોર આઈસ્ક્રીમ બહાર જેવું જ થઈ જશે, પણ બહાર જેવું મિલાવટવાળું નહીં, આ મિલાવટ વગરનું. જો હવે પાછું ફિટ કરી રહ્યા છે. હવે પાછું અડધી કલાક હજી ફેરવવાનું થશે. હવે આને તમે ખાઈ પણ શકો છો અને ફ્રીજમાં રાખીને સ્ટોર પણ કરી શકો છો. જોઈ લો.
આ તમે ઇન્ડસ્ટ્રીમાં જુઓ તો ઇન્ડસ્ટ્રીમાં તો આ મસ્ત આ ટેન્કમાં આપણે આ ટાંકીમાં આપણે ઓલું મોટર લગાવેલી હોય છે, જેથી સ્પીડમાં કામ થાય. આ તો આપણે મેન્યુઅલી છે એટલે થોડી વાર લાગી રહી છે. જો કેટલી મહેનત છે આઈસ્ક્રીમ બનાવવામાં. જોઈ લો, બરફ પણ નાખતું રહેવું પડે છે, મીઠું પણ નાખતું રહેવું પડે છે અને કન્ટિન્યુઅસલી આવી રીતે ફેરવતું રહેવું પડે છે, ત્યારે મળે છે મસ્ત માખણ જેવું લીસું આઈસ્ક્રીમ. તો બસ ફ્રેન્ડ, જો આવી રીતે આઈસ્ક્રીમ, પ્યોર આઈસ્ક્રીમ બને છે અને બસ હવે થોડી વારમાં આઈસ્ક્રીમ આવી રીતે આ મિક્સર થઈને પછી ફ્રીજમાં રાખી દેશું ને આઈસ્ક્રીમ આપણું થઈ જશે તૈયાર. તો બસ આપણો vlog અહીંયા સુધી જ, અને તમને આવા vlog જોવા ગમતા હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને આપણો નેક્સ્ટ vlog શેના ઉપર બનાવવો છે જરૂરથી કોમેન્ટ કરજો, જો આપણે એના ઉપર બનાવશું. અને કઈ નવી કઈ વાનગી ઉપર બનાવવું હોય તો આપણે એના પર બી બનાવશું. અને તમારે કોઈ ઓર્ડર દેવો હોય આઈસ્ક્રીમનો કે શ્રીખંડનો કે કોઈ પણ જાતનો, તો મારા મામા ઓર્ડર બી લે છે, તો હું એમના નંબર બી નીચે આપી દઈશ, તો તમે કોન્ટેક્ટ કરી શકો છો એમને. તો thank you for watching this video. Thank you, bye.